તળાજા નગરપાલિકાના ભાજપ પાર્ટીના પૂર્વ કારોબારી ચેરમેન ઇન્દ્રજીતસિંહ વાળા આઈ કે વાળા દ્વારા પાણી અને રોડ રસ્તાને લઈને આપી આંદોલનની ચીમકી, જેમાં તળાજા નગરપાલિકા દ્વારા અંદાજે એક મહિનાથી પાણી વિતરણ જે એક આત્ર કરી નાખ્યું છે અને તળાજા શહેરના રસ્તા બિસ્માર હાલતમાં છે, જેમાં પાણી કાયમી કરવામાં આવે અને રસ્તાનું કામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ કામને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં આઈ કે વાળા શું કહે છે સાંભળો. જી, આપનો પરિચય?
ઇન્દ્રજીતસિંહ કેવાળા, તળાજા નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન.
જી આઈ કે ભાઈ, તમે જે બે મુદ્દાને લઈને જે વિરોધ નોંધાવ્યો અને આંદોલનની ચીમકી આપી છે એ બારે આપનું શું કહેવું છે?
મેં જે બે મુદ્દા છે, એક તો મેઇન છે પાણીનો પ્રશ્ન છે. તળાજામાં તળાજા નગરપાલિકા પાસે પૂરતો પાણીનો સ્ત્રોત છે, છતાં એકાત્ર કરવામાં આવ્યું છે. એનું રીઝન પણ એ છે કે તળાજા નગરપાલિકામાં ગામમાં એવા આઠથી દસ લોકો કે દસ ટકા જે પાણી ઢોળે છે અને બગાડ કરે છે, એને એના લીધે તળાજા નગરપાલિકાએ એક કાતરે પાણીનો નિર્ણય કર્યો તે યોગ્ય નથી. મારું કહેવાનું ફક્ત એ જ છે કે જે લોકો પાણીનો બગાડ કરીને ઢોળે છે એનું નળ કનેક્શન, ગટર કનેક્શન રદ કરો, એની સામે કાયદેસરની કાર્યવાહી કરો. આ જે એકાત્ર કર્યું તેમાં ગરીબ લોકો, પછાત વર્ગના નાના માણસો છે, એને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
આગળ આપનું શું આયોજન છે?
મારું આયોજન ફક્ત એ છે કે તળાજામાં પૂરતું રેગ્યુલર પાણી મળે. જો આ આનો નિર્ણય નહીં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપવાસ આંદોલન કરવામાં આવશે.